આ છે પુરીનું નેતાજી સુભાષચંદ્ર બોઝ મ્યુઝિયમ. ચાલો આપણે અંદર જઈએ. અહીં ગેટ છે. અંદર સુમસામ લાગુ પડ્યું છે. સામે એક રિસેપ્શન કાઉન્ટર દેખાય તો છે, પણ ત્યાં કોઈ બેઠું નથી. આ છે એનું વિશાળ બિલ્ડિંગ. ચાલો જોઈએ અંદર. દસ રૂપિયાની ટિકિટ છે. ટિકિટ પણ સીડી ઉપર બેસેલ કોઈ વ્યક્તિએ આપી, રજિસ્ટરમાં નામ નોંધીને. અને હવે આ આપણે રૂમની અંદર કેટલાક રૂમો છે જ્યાં તેમના ફોટોગ્રાફ્સનું પ્રદર્શન મૂકવામાં આવેલું છે. આ બધા ફોટોગ્રાફ્સ એમના જીવન સાથે સંકળાયેલ જુદા જુદા પ્રસંગો વિશેના છે. અહીં રૂમમાં એટલું બધું અંધારું છે, લાઇટની પણ સરખી વ્યવસ્થા નથી કરવામાં આવી. આવા અળખામણા કેમ થઈ ગયા આપણા નેતાજી? નથી કોઈ લોકો અહીં. હું એકમાત્ર મુલાકાતી અત્યારે છું આ તમામ ફોટોગ્રાફ્સ જોવા માટે. હા, સાફ સફાઈ છે થોડી ઘણી, પણ તે સિવાય કશું નથી. એમના આ બધા ફોટોગ્રાફ જોઈને જ આપણને એમ લાગે કે આપણી આઝાદીના લડવૈયાઓના ખરા નેતાજી તો સુભાષચંદ્ર જ હતા. તેઓની વિવિધ તસવીરો અહીં પ્રદર્શિત કરાઈ છે. તેઓ એક સમયે કોંગ્રેસ પાર્ટીના પ્રેસિડેન્ટ હતા. આ આખું પ્રદર્શન જોતાં નિહાળતા એવું લાગે કે આપણે એમને ખરેખર તો બાજુએ હડસેલી દીધા છે. નથી કોઈ વ્યક્તિ અહીં, બસ જોયા કરો. નથી એમની કોઈ આ તસવીરોની આસપાસ કોઈ જાતના ઇલ્યુમિનેશન્સ કે લાઇટો, કશું જ નથી રાખવામાં આવ્યું. આજે અત્યારે થોડી ઘણી લાઇટ દેખાય છે, એ પ્રકાશ પ્રાકૃતિક પ્રકાશ છે જે બહાર સૂર્યથી પરાવર્તિત થઈને રૂમની અંદર આવે છે. એમના કેટલાક, આ એમનો યુવાવસ્થાનો ફોટોગ્રાફ મને આ ગમ્યો. અહીં એમના કેટલાક દસ્તાવેજો પણ છે.
આ મકાન યાદ આવે છે કયું છે? આ જ્યારે બંધાતું હતું ત્યારનું મકાન, ત્યારનો ફોટોગ્રાફ. અહીં જુઓ કોણ કોણ છે. તમે આ ચહેરાઓને ઓળખી શકો છો? હું પણ આમાંથી ઘણા ખરા ચહેરાઓને નથી જાણતો, કારણ કે પહેલાં ક્યારેય જોયા જ નથી. આમાંથી અનેક ફોટોગ્રાફ એવા છે કે જે મેં ક્યારેય અખબારોના પાને કે અન્ય કોઈ માધ્યમો વડે ક્યારેય જોયા જ નથી. અહીં એવા અસંખ્ય ફોટોગ્રાફ્સ છે જે આપણે ખરેખર તો પહેલેથી જ એના વિશે પરિચિત હોવા જ જોઈએ, પણ એવું બન્યું નથી. એમને સાવ જ ભૂલાવી જ દેવાયેલા. આ એમના બાળપણનો ફોટોગ્રાફ. બસ આમ એકમાંથી બીજા રૂમમાં આપણે ચાલ્યા જવાનું અને ફોટાઓ જોયા કરવાના. એના વિશે નથી કોઈ માહિતી, નથી કોઈ ઓડિયો કેસેટ કે જેના માધ્યમથી અહીં એના વિશેની કોઈ માહિતી મૂકવામાં આવી હોય, નથી પૂરતી લાઇટિંગની વ્યવસ્થા કે નથી કોઈનું ગાઈડન્સ કે જે આપણને નેતાજીના જીવન વિશે સાંગોપાંગ જણાવી શકે. એટલું સારું છે કે અહીં પુરીમાં આ મ્યુઝિયમ છે તો ખરું. અહીં ગાંધીજી મને લાગે છે કે વચ્ચોવચ્ચ બેઠેલા જે પાઘડીવાળા ભાઈ છે એ આપણા મહાત્મા ગાંધી, ગાંધીજી સાથેની તસવીર.
બાપુ, સરદાર પટેલ, નહેરુ, ઝીણા વગેરે સાથેની તસવીર એમની અહીં છે. બસ, આ આપણું પ્રદર્શન થયું પૂરું. ચાર પાંચ દરવાજા દેખાય છે અને આ આપણે બહારનો રસ્તો. હું આવ્યો ત્યારે આ મોટરસાઇકલો અહીં નહોતી. એવું લાગે છે કે સાવ જ અળખામણું બની ગયું છે આ સેન્ટર નેતાજીનું. એમણે આપણા માટે ઘણું બધું કર્યું, પણ આપણે એમને શું આપ્યું? નેતાજી જ્યાં પણ હોય, પ્રભુ એમના આત્માને શાંતિ આપે. અને એમણે આપણી આઝાદી માટે, આપણા ભારત દેશ માટે, આપણા સૌ માટે જે કંઈ પણ કર્યું, આપણે એમના ઋણી છીએ. અને તેથી જ મને લાગે છે કે આપણે હજી એમના વિશે ઘણું બધું કરી શકીએ એમ છીએ. ચાલો, ગુડ બાય નેતાજી, તમે અમારા માટે ઘણું બધું કર્યું. એક સલામ.